નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજારથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જીરું ત્રણ હજારથી તેતાલીસો રૂપિયા, એરડા નવસોથી બારસો ને વીસ રૂપિયા, ચણા સાતસો એંશીથી અગિયારસો ને સાત રૂપિયા, મેથી નવસોથી અગિયારસો રૂપિયા, અડદ સાતસોથી તેરસો રૂપિયા, મગ સાતસો પચાસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી અઢારસો રૂપિયા, સોયાબીન આઠસો એંશીથી નવસો ને એકોતેર રૂપિયા, સોયાબીન આઠસો એંશીથી નવસો ને એકોતેર રૂપિયા, લસણ સાતસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, બાજરી ત્રણસોથી પાંચસો રૂપિયા, તલ કાળા પંદરસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, તલ સફેદ અગિયારસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી પાંચસો ને ચોસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મગફળી એક હજારથી તેરસો ને સિત્તેર રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો ને પંદર રૂપિયા.